મારા ભાઈ બટેકા રીંગણાનું શાક બનાવ્યું હતું ને તે બહુ ખાવાની મજા આવી. આમ તો લાવ ઓલા પૈસા જોઈ લઉં કેટલા જીત્યો. આજે ભોગાભાન વાડીએ રમવા ગયો તો. એટલે હે પૈસા મારા ભાઈએ કાઢી નહીં લીધા હોય ને? ના હે હે આજે પણ મેં રહી ગયો તો હું જાવું છે યાર રમવા. આ હે આ તો આઠ હજાર ને ચારસો રૂપિયા જીત્યો છું આજે, મને ન ખબર. રાતે ઊંઘ એવી આવતી હતી ને તે મેં પૈસા એમણે મૂકી દીધા હતા, બધા ન લઈ જવા, લાઈ બીજા પૈસા પાછા મૂકી દઉં. પચીસો રૂપિયા લઈ દઉં, આ બીજા પાછા મૂકી દઉં. તો નથી ને કોઈ. પચીસો રૂપિયા લઈને હું રમવા જવું છે, જો જીતું ઘરી જવું. લાય આમ તો હરિયો ઘરે દેશે, હરિયાને બોલાવતો જઉં. ભગવાન માતાજી કરીને હાજે પનું હાલ્યું હતું ને, જો એવું પનું હાલી જાય ને તો એક હપ્તે રિક્ષા લઈ આવી હે. થાન વગડિયા થાન વગડિયા નકરા ફેરા જ કરી કરી કરવા હે, પૈસા જ એટલા આવશે હાથમાં. લાય તારે હરિયાને બોલાવી આવું, હાલ બોઘાભાન વાડીએ રમવા જ આવી. એટલે હરિયા, અ હરિયા, એટલે ઘરે તો હે લે.
હા
શું ખાવા બેઠો તો હું
હા, ખાઈને ઊભો થઈને પાણી પીવા ગયો તો.
ખાઈ જ લીધું ને?
હા, ખાઈ લીધું.
હાલ આપણે જવાનું હે.
બોઘાભાન વાળીએ.
હા,
તું હાજે કેટલા જીતો?
હું આઠ હજાર ને ચારસો રૂપિયા.
મારે ત્રણ હજાર હતા ને ત્રણ હજાર જીતો, છ હજાર થયા મારે.
તો તો હાલ ને એટલા ઘણા હાલ જવી પાછા રમવા.
રેક જણા બોલાવી લઉં, ફોન કરું.
હા બોલાય.
ઉપાડે ઉપાડે. હાલો, આપણે બોઘાભાન વાળીએ રમવા જવાનું છે. હા, અત્યારે. એટલે હજી ખાવાનું બાકી છે. આપણે મારે ઘેર પાયે છે. પૈસા કેટલા ખે? તો નહીં હાલે, પાંચ હજારની બેગ દેખાડવી પડે આખણે. એ હા, તો ગાય ગાય હાલ. એ હા, ખોટું બોલવું પડે, પાંચ હજારની બેગ દેખાડવી પડે, નકર આ છે ને હજાર પંદરસો લઈને દોડ્યા આવે.
આ તે એટલે કિને ફોન કર્યો?
ઓલા ઈવલા ને આઈને.
ઓલો ટીનાભાઈ છોકરો? એટલે એ જુગાર રમે હે?
અરે એ ખિલાડી છે.
એવું હે? હેર બાટીઓ નથી ને?
ના, એવું ન કરતો.
તો જ વાંધો નહીં.
હાલ બાર ઉભા રહીને કીધું મેં મેં તો અમારે ડેલી પાસે ઉભા રહી.
હાલ.
આ બે.
અહીં બેહવાનું હે?
હા, મેં એમ કીધું મારા ઘર પાસે આવશે. આ બે. બીજો બાર વાગ્યા,
કેટલા વાગ્યા જોત ખરો? તો હજી ઘણો ટાઈમ નહીં.
ઘણો ટાઈમ છે. હા આવ્યો લે. એટલે કામ આયા હાથ ફેરવું તો આવે
મેં મારા બાપા હજાર રૂપિયા માંગ્યા ને તે મને ડેબા મેં પાણો મૂક્યો,
તે નો આપ્યા હજાર રૂપિયા.
નો આપ્યા.
જો પૈસા આપું ખરો, પણ મને વ્યવહાર પાછા આપવો પડે.
જીતીશ તો તને હમણાં પાછા આપી દઈશ.
વૈશ્ય તું હો,
એ તું મને વયસમાં રહેવાનું ન કહેતો, હું હું થાંભલો હો, તું મને જ્યાં હોય વૈસે રાખીશ તો
એટલે એમ નથી કેતો, તું વૈશ્ય એ પૈસા ન આપે ને તો તાર પાસે લઈશ હું પૈસા.
ના હો, હું વયસમાં નહીં હો.
આપણે બેન ભાઈ ભાઈ
તું નો આપતો
માતાજીને મારી દઈશ.
આપી દે ને તો હજાર રૂપિયા આપું.
પેલા સોડા.
હાલે
હાલો હવે.
હાલો,
હાલો આયો હો.
હાલો જી. હાલો બસો.
ખોલો બસો ત્રણસો છે. બસો બસો શું હે ડબલ
ડબલ પંજા
પંજો એટલે કે અરે બોકા જાઓ તમે ચાલી આવો જાઓ. એક બાઈક ના આવી ત્યાર ને થોભો થઈને બાઈક ગયો હો ત્યાં જાઓ હાલો.
પણ બટા શા બનાવ્યું થોડુંક ખેંચ ગયો હો.
હા એ ચાલુ રાખશું જાઓ હાલો.
હા તે હું શા બનાવતો હો.
હા બનાવતા હો. હાલે બાઈક તારો વારો.
અન જો બટા આ મારી ઓળીએ તમે રમો હો એટલે હું ગમે ત્યાં થોભણ દઉં ને તમારે મારા સામું સવાલ નહીં કરવાનો.
હા હા પા બોકા પા ક્યાર ને બાઈક જ ના આવી. જાઓ તમે ચા બનાવતા હો જાઓ ખેંચવાનું
જાણે એને મકાનનો પાયો દબાયો હોય ને ઘોડા પપડે હે ચાર નો
તો જાઓ ને તમે ખેંચવાનું ચાલુ જ છે જાઓ. હાલો પૂરો.
પાંચસો સા ના લઈશું.
હા હા.
મારા આંગળી ચાલી હું થાકી લઉં.
લે મારી વાડીમાં જુગાર રમવો અને પાછો મારા સામે લે પગતી નો થાય. મને કે થોભણ નહીં દેવાનો. જાણે એને મકાનની જમીન દબાવી એને ઘોડે દાબ મારે. હરી ગયો હોય તો અમારે હાટું હરી ગયો હો. નો જુગાર રમવા આવવું જોઈએ ને. લે શા બનાવી નાખો, પાંચસો રૂપિયા રોજ ઉપડી જાય આપણું. આય માર દીકરો આય આય.
છે કોઈ?
હા હા જે રમતા હતા ને ત્યાં કણે તે ખાંડ નો બગાડ. આયા ભેગો ખાંડ ખાવા માંડ્યો.
પણ થોડીક તો આપો.
સો રૂપિયા ખેંચી સીનાય.
હા ખેંચી ગયો.
સામુડે રમે હે જાવ.
કેટલા જણા છે?
ત્રણ ચાર જણા હે, બીજા બપોરો કરવા ગયા હે.
એટલા જ છે? એવું છે?
હા જાવ.
આયા કાંઈ નથી તો નો રમવા ધોડ્યા આવતા હોય તો
પાંચસો રૂપિયા તૂટતા હતા પાંચ હજારમાં એટલે કહું.
વગર પૈસે ધોડ્યા હોતે.
સારું ઓલો ચા મોકલો હાલો.
હા, પાછા ખેંચજો
એ હાંજે નતા ખેંચી દીધા,
તે હાંજે ખેંચી દીધા હોય તો અત્યારે નહીં ખેંચી દેવાના
છસો રૂપિયા હાંજે ખેંચી દીધા.
ભાઈ બોઘાભા તમે એકલા ખાવા વાળા છસો રૂપિયા બાસ કહેવાય તમારે.
છવ્વીસો રૂપિયા. મને જ પૈસાની ભૂખ હશે જ નહીં ને.
કાવ બનાવો હાલો પીતા જઈ.
ખાંડના ગુસ્સા ભરે હે ગુસ્સા. હાલતી નો થૈદા નાખીને રમવું હોય તો વયો જા જા, નો રમવું હોય તો વયા જાવ ઘરે, ન કર. કેટલી ખાંડ ખાઈ ગયા.
એટલે ચેમ વાંકો વાંકો હાલે ઉભો જ રે.
આમાં પૈસા પૈસા પડી જાય છે.
પૈસા નથી કઈક બીજું હંતાડેલું દેખાડી દો.
દેખાડું દેખાડું.
આ ઓલો ખાંડનો ડબલો હોય,
સો રૂપિયા થાય
લાય મને દઈ દે આખો ખાંડનો ડબલો.
પણ સો રૂપિયા લાય.
હાલે એ મેં સો રૂપિયા આપ્યા છે,
હું જીતી એટલે તને સો રૂપિયા આપી દઈશ.
આપી ને હાલે એટલી દાવે
હા
થોડીક ચાખો એમ
પચા લાય, પચા પાછા.
નથી હાલો.
હા તો હાલ
એ બે ત્રણ જણા હે હો,
થુકારિયા હે પણ આ બધા.
શું કાઢ્યા હે? એટલે જ બોઘા ખારા થતા સામે ઉપર.
હમ કેટલા વારી હાલે?
ઓવરે
સો વારી.
બસો વારી કરો, બસો વારી આમાં કઈ ન વરે.
હા બરોબર સો વારી.
હાલ બસો
હાલો જો.
લે કોઈ બસો
ચારસો
ખોલ ચારસો યાર
વસ્તુ
લે લે. હાલો અમારે ના રમવું આવું મારે વાડીએ.
એટલે બેસ ને ઘડી ગયા.
અરે આમાં મજા જ ના આવતી.
કેટલા હાર્યો?
ત્રણ હજાર રૂપિયા.
આ લાલ લીકેજ લીકેજ લીકેજ
ત્રણ હજાર લઈને જોડે આવ્યા.
બસો વારી કરો.
હાલો બસો વાળી મારે ને રમવું.
ના રમો આ લીકેજ.
ના ના.
તો કાંઈ નહીં, જવા દો ને હવે.
હાલો બસો આપડા. ખાંડ રહી થોડીક, તને મીઠે મોરી નો લાગી.
હા મને મીઠે મોડી લાગી થોડી.
એ બોઘા ભાઈ રહ્યા ને એ મીઠું લાખવાનું ભૂલી જાય છે.
હા એવું છે.
એ તું હાથ નો નાખતો ને ગોળમાં પડી જવી છે.
હાલો હું ગયો. હા હે નીકળ્યું, માતાજીની દયા હે.
માતાજીની દયા છે મારા માથે. કૂતરા તું કાંઈ ન બોલતો.
નહીં બોલું.
હાલો બસો આવ્યો.
હાલો એક વારી બસો.
હાલ બસો.
હાલો બસો બીજા.
હાલો હું ગયો.
હાલ ચારસો.
ચારસો આવ્યો હે યાર. નાખું?
આઠસો કે એક વાર ખબર પડી જાય.
હાલ આઠસો આવ્યો, આઠસો.
ખોલ નાખ હાલ, એમાં હું.
શું હે તારે?
હા.
આ નો લગે.
અરે જો રોહન, એ રમવું હે? હું હાલ્યો જઉં.
પાડ પાડ પાડ, એક ગીમ આવી તો અત્યારે રમું એક નહીં.
રમવાનું છે.
હાલો આ બસો આપો.
એ મારી નો પાડતા હો.
હા
એટલે ત્રણસો જ વિધા, મારે જવું પડશે ઘરે હવે.
તો જા.
લેતો પૈસા હો, બે આવજો.
આ લીકર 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 ઓછા પૈસા લઈને રમવા હાલ્યા આવો હોત.
હાલો.
પૂર મારી.
આ હું લે તારી પૂરું?
પાંચસો નોટ મારી હતી, ત્રણસો હતી.
માતાજી નામ ખાતો.
તારા હમ લે.
અરે માતાજી નામ ખા એમ નો માનું હું.
હારું હાલ પૂરું નાખી.
આ ગુચારો હો ગુચારો.
ઈ પેલી સીટ ગુચારો તું ઈ નો વિશ્વાસ કે.
મારી જો કે પાંચસો નોટ મારી છે. કાર્યો હારો જ નથી.
બાદશાહ તું કાર્યો નો કેતો નકર મજા નહીં આવે.
મજા ક્યાંથી ના આવે? કાર્ય હું જીત્યો હો ને એટલે તને હારું નથી લાગતું એમ કે ને.
તને સારું લાગે ને, એક ગીમાં પચીસો રૂપિયાની ગીમ આવી છે.
હા તે આવે. માતાજીને પગે લાગીને આવ્યો હો.
તો માતાજીને અમે પગે લાગવી.